સુરત મનપા સંચાલિત આંગણવાડી ભાડાના મકાનમાં ચાલતી હોવાને લઈ કેટલાક લોકોએ વિરોધ કર્યો છે.
સુરત સ્માર્ટ સિટીની સ્માર્ટ આંગણવાડી ભાડાના મકાનમાં ચાલતી હોય, જેને લઈ કેટલાક લોકોએ વિરોધ કર્યો છે. પઢેગા india તો બઢેગા india ના સૂત્રને સરકાર પ્રોત્સાહન આપે છે, ત્યારે ઉધના ઉદ્યોગનગર રોડ નંબર બાર મફતનગરમાં ભાડાના મકાનમાં આંગણવાડી ચાલે છે. સુરત શહેરનો ભલે વિકાસ થઈ રહ્યો છે, જો કે હજુ પણ કેટલીક જગ્યાઓ પર વિકાસનો અભાવ જોવા મળી રહ્યો છે. સામાજિક અગ્રણી અને સ્થાનિક લોકો દ્વારા નવી આંગણવાડી બનાવી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. અનેક વખત રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી તેમ પણ જણાવાયું હતું.
મારું નામ પ્રભુદાસભાઈ દિવે, સામાજિક કાર્યકર્તા.
આજે જે આંગણવાડી છે કઈ જગ્યાએ આવી છે, શું પરિસ્થિતિ?
આંગણવાડી ઉધના ઉદ્યોગનગર, મહાત્મા ગાંધી રોડ નંબર બાર, મફતનગર વસાહતની અંદર આ જે આંગણવાડી જે ચાલે છે એ ભાડાની મકાનમાં વર્ષોથી ત્યાં ચાલે છે. અમે સુરત મહાનગરપાલિકામાં અરજી કરેલ છે, માગણી કરેલ છે, છતાં પણ અધિકારી આજે આવું કાલે આવે ચાલુ કરે એમ એક વાત કરી છે. પંદર વર્ષથી આ આંગણવાડી ભાડાના મકાનમાં ચાલે છે અને નાની જગા હોવાને કારણે છોકરા આવવામાં અવઘડ પડે છે. છોકરા આવે, કદાચ નહીં આવે અને હવે નવી આંગણવાડી બનાવી એવી અમારી અમારા વતી, બાર નંબર વતી અમારી આ માગણી છે.
એમાં કેટલા વખતથી આ જગ્યા આંગણવાડી માટે ફાળવી આપવામાં આવી છે ને કેટલો ટાઈમ સમય ગયો છે?
છેલ્લા એક વર્ષથી આ જગ્યા ફાળવવામાં આવેલ છે. અધિકારી સર્વે પ્રમાણે સર્વે પણ થઈ ગયો છે, જગ્યા પણ બતાવવામાં આવી છે, છતાં પણ આ લોકો કોઈ ધ્યાન નથી રાખતા. મારે કમિશનર તમારા મારફત સુરત મહાનગર કમિશનરને મારી વિનંતી છે કે એક જગા પર સ્થળ પર આવીને આ વિસ્તારને સર્વે કરે તો એમને ખબર પડે કે આ સાચી વાત છે.
હાલ આંગણવાડીની પરિસ્થિતિ કેવી છે કે એવા છોકરાઓ નીચે બેસીને ભણે છે?
હવે છોકરા પેલા ભાડાના મકાનમાં છે, ઉપર પતરા હોય છે, પતરામાં ગરમી હોય, પંખો હોય પણ ગરમી હોય, ગરમીને હિસાબે લોકો છોકરા વધારે નહીં આવી શકે. આ નાની જગ્યા પછી દસ બાય પાંચ બાય દસની જગ્યાની ઉપર કેવી રીતે ચાલશે? આ પ્રોબ્લેમ અહીંયાનું છે.